હવે સમાચાર વિગતવાર. ડેટોક્સ કંપનીમાં કઈ કંપનીના ઇન્ફ્લુએન્ટ હતા તે તપાસનો વિષય બન્યો છે. વિવિધ કંપનીના રાસાયણિક પ્રદૂષણને રિસાયકલ પ્રોસેસ કરતા ડેટોક્સ કંપનીમાં ટેન્કમાં કઈ કંપનીનું ઇન્ફ્લુએન્ટ સ્ટોર કરાયું તેનો રેકોર્ડની તપાસ કરવામાં આવે તો સમગ્ર મામલે સાચી હકીકત સામે આવી શકે છે. રાસાયણિક દૂષિત પાણી કઈ કંપનીનું હતું તે આધારે અંદર ઉત્પન્ન થતા ગેસ અંગે સચોટ વિગતો સામે આવી શકે છે. ત્યારે સમગ્ર મામલે તટસ્થ તપાસ કરતા બુદ્ધિજીવીની માંગ કરી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીના છેવાડે આવેલ ડેટોક્સ કંપની પ્રોડક્શન કરતી ના હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે કંપની વિવિધ ઔદ્યોગિક વસાહતમાં આવેલી કંપનીમાંથી રાસાયણિક પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણ માટે લાવવામાં આવે છે. ત્યારે કઈ કઈ કંપનીમાંથી આવું રાસાયણિક ઇન્ફ્લુએન્ટ આવે છે તેનો રેકોર્ડ તેમજ કંપનીના કોન્ટ્રાક્ટના આધારે તેમજ કઈ ટેન્કમાં કઈ કંપનીનું રાસાયણિક દૂષિત પાણી સ્ટોર કરાયું છે તેનો ડેટા કંપની બનાવતી હોય છે અને સત્તાવારના આ ડેટા ચકાસવામાં આવે તો ટેન્કમાં કઈ કઈ કંપનીઓનું રાસાયણિક દૂષિત પાણી સ્ટોર કરવામાં આવ્યું હતું તે સામે આવી શકે છે. જે કંપનીનું દૂષિત પાણી હોય તે કંપની તેના રાસાયણિક તત્વોના ઉપયોગ અને રાસાયણિક પાણી બાદ નીકળતા પાણીમાંથી કયા પ્રકારનો ગેસ ઉત્પન્ન થઈ શકે છે તે તમામ હકીકત સામે આવી શકે છે. ત્યારે તંત્ર દ્વારા એફએસએલ વિભાગમાં આ ટેન્કના પાણીના સેમ્પલ લઈ ચકાસવામાં આવી રહ્યા છે. એ પૂર્વે કઈ કંપનીનું રાસાયણિક પાણી હતું તે સામે આવી શકે છે. ત્યારે ઘટનામાં ડેટોક્સ ઉપરાંત રાસાયણિક પાણી જનરેટ કરનાર કંપનીની પણ જવાબદારી બંધાઈ શકે છે. આ અંગે ઊંડાણપૂર્વક તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ બુદ્ધિજીવી વર્ગ કરી રહ્યા છે.